Please subscribe my channel MAHIDA HEMRAJ 007. નમસ્કાર. બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણના હકનો કાયદો 2009માં ઘડવામાં આવ્યો. તો કેન્દ્ર સરકારે 2009ની સાલમાં બાળકોના મફત અને ફરજિયાત શિક્ષણના અધિકારનો કાયદો અમલમાં મૂક્યો. તો 2009માં કેન્દ્ર સરકારે આ કાયદો અમલમાં મૂક્યો. ગુજરાત સરકારે તારીખ 18 ફેબ્રુઆરી 2012ના રોજ બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણના હકનો નિયમ 2012માં જાહેર કર્યો. તો બરાબર છે. તો 2009માં બરાબર છે કેન્દ્ર સરકારે જાહેર કર્યો અને 2012માં રાજ્ય સરકારે જાહેર કર્યો. તો આ કાયદો બરાબર છે, મફત અને ફરજિયાત શિક્ષણનો કાયદો દાખલ કરવામાં આવ્યો. હવે આપણે ભણીશું આગળ બાળકોનો મફત અને ફરજિયાત શિક્ષણના અધિકારની મુખ્ય જોગવાઈઓ. તો કુલ 12 કે 15 જોગવાઈઓ છે, પણ આપણે કુલ 8 કે 9 જ યાદ રાખવાની છે. આ કાયદામાં શિક્ષણ અને આરોગ્યને ધ્યાનમાં રાખીને શાળાકીય, શૈક્ષણિક અને ભૌતિક સુવિધાઓનો ચોક્કસ માપદંડો નિર્ધારિત કર્યા છે. મતલબ કે આ કાયદામાં શું કર્યું છે કે શિક્ષણ અને આરોગ્યને ધ્યાનમાં રાખીને શાળાકીય, શૈક્ષણિક અને ભૌતિક સુવિધાનો ચોક્કસ માપદંડો નિર્ધારિત કર્યા છે. દાખલા તરીકે ચોખ્ખું પીવાનું પાણી, મધ્યાહન ભોજનની વ્યવસ્થા, શિક્ષકોની લાયકાત. તો આ પહેલી જોગવાઈ જોઈ. હવે બીજી જોગવાઈ જોઈશું. આ કાયદામાં 6થી 14 વર્ષની ઉંમરના ધરાવતા દરેક બાળકોને તેના રહેઠાણની નજીકમાં હોય એવી શાળામાં પ્રવેશ આપવો. મતલબ કે બિલકુલ નજીકમાં રહેતા હોય એવી શાળામાં આપવો. પહેલો જોગવાઈ આપણે જોઈ કે આરોગ્યને ધ્યાનમાં રાખીને શાળાકીય, શૈક્ષણિક અને ભૌતિક સુવિધાઓનો માપદંડો નિર્ધારિત કર્યા છે. પછી બીજો પોઈન્ટ જોયો, આ કાયદામાં 6થી 14 વર્ષની ઉંમરના જે પણ બાળકો છે તેમનો પ્રવેશ બરાબર છે રહેઠાણની નજીક હોય એવી શાળામાં કરવો. પ્રાથમિક શિક્ષણ પૂરું કરે ત્યાં સુધી, એટલે કે 14 વર્ષ પૂરા થયા હોય તો પણ તેનું શિક્ષણ ચાલુ રાખીને તેને મફત શિક્ષણ પૂરું પાડવાનું છે. એટલે પ્રાથમિક શિક્ષણ પૂરું કરે ત્યાં સુધી, એટલે કે 14 વર્ષ પૂરા થયા હોય તો પણ એને મફત શિક્ષણ શું કરવાનું છે? પૂરું પાડવાનું છે. માતા પિતાના ઇન્ટરવ્યૂ કે શૈક્ષણિક લાયકાત કે યોગ્યતા આધારે કે પ્રવેશ પરીક્ષા લઈને પ્રવેશ આપી શકાશે નહીં. એટલે જો વિદ્યાર્થીને જો પ્રવેશ તમારે આપવો હોય તો માતા પિતાનું ઇન્ટરવ્યૂ કે એની શૈક્ષણિક લાયકાત કે પ્રવેશ પરીક્ષા લઈને, બરાબર છે, કોઈ પણ બાળકને તમે એ નહીં કરી શકો. એટલે આ ઇન્ટરવ્યૂ કે શૈક્ષણિક લાયકાત જોઈને, બરાબર છે, પ્રવેશ અપાવી શકાશે નહીં, બરાબર છે. તો અભણ માતા પિતા હશે, નિરક્ષર હશે બરાબર, શૈક્ષણિક લાયકાત ન ધરાવતા હશે તો પણ બાળકને પ્રવેશ આપવાનો રહેશે. 6 વર્ષની ઉંમર હોય તો જન્મનો દાખલો ન હોય તો હોસ્પિટલ રેકોર્ડ સોગંદનામાને આધારે પ્રવેશ આપવાનો. બરાબર છે કે 6 વર્ષની ઉંમરનું હોય પરંતુ એમની પાસે એવું નથી, જન્મનો દાખલો નથી, તો સોગંદનામાને આધારે પ્રવેશ આપવાનો રહેશે. શાળામાં કોઈપણ જાતના ભેદભાવ વગર પ્રવેશ આપવાનો આદેશ છે. બરાબર છે. આ જોગવાઈમાં દર્શાવેલ આવ્યું છે કે શાળામાં કોઈ પણ પ્રકારનો ભેદભાવ ચલવી લેવામાં આવે નહીં. બરાબર છે. દરેક બાળકને, બરાબર છે, પ્રવેશ આપવાનો રહેશે. શાળાના શિક્ષકોએ ખાનગી ટ્યુશન પ્રવૃત્તિ કરી શકશે નહીં. કોઈ પણ સરકારી શિક્ષક ખાનગી ટ્યુશન ના ચલાવી શકે. એટલે બરાબર છે કે જે સરકારની આધીન છે તે શાળામાં કોઈ ખાનગી ટ્યુશન ચલાવવામાં આવે નહીં. શાળાને વધુ લાયકાત ધરાવતા શિક્ષકોએ 5 વર્ષમાં નિર્ધારિત શૈક્ષણિક લાયકાત મેળવી લેવાની છે. આજે 5 વર્ષમાં શૈક્ષણિક લાયકાત મેળવી લે. ખાનગી અને પ્રાથમિક શાળાઓમાં પ્રવેશ પામેલ એસસી એસટી બાળકોની ફી સરકાર ચૂકવી દેશે. બરાબર છે. જે પ્રાથમિક શાળા અને ખાનગી શાળામાં તમે જોતા હશો કે અમુક બાળકોને, બરાબર છે, આરટીઈ હેઠળ પ્રાઇવેટ શાળામાં પણ ભણાવવામાં આવે છે, તો એમની ફીસ કોણ ચૂકવશે? સરકાર ચૂકવશે. એટલે એવા બાળકોને તમે જોતા હશો કે અનેક સ્કૂલોમાં આરટીઈ મુજબ બાળકોનો પ્રવેશ આપવામાં આવે છે, તો એની ફી એમને ચૂકવવી પડતી નથી. એ બરાબર છે, એ ફી બરાબર સરકાર ચૂકવે છે. તો આ જોગવાઈઓ તમારે યાદ રાખવાની છે, કેન્દ્ર સરકારે અને રાજ્ય સરકારે ક્યારે જાહેર કરી તે. તો આટલું ધ્યાનપૂર્વક વાંચજો, બરાબર છે, મુદ્દા લખી લેજો, પછી વાંચજો. ભાગ 6, પ્રકરણ 21, સામાજિક પરિવર્તન, RTF 2013, રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો 2013. કેન્દ્ર સરકાર દ્વારા તારીખ 5 જુલાઈ 2013ના રોજથી આ વિધેયક અમલમાં આવ્યું. એટલે 2013થી આ અમલમાં આવ્યું છે. અન્ન સલામતી વિધેયકની જરૂરિયાતના હેતુઓ. તો અન્ન સલામતના વિધેયક જરૂરિયાતના હેતુઓ કુલ 4 છે. તો દેશની વધતી જતી વસ્તીની અનાજની કુલ માગને સંતોષવા. તો પહેલો હેતુ છે દેશની વધતી જતી વસ્તીને અનાજની કુલ માગને સંતોષવા, પૂરતા પ્રમાણમાં સસ્તા દરે અને ગુણવત્તાસભર અનાજને પૂરું પાડવું. બરાબર છે. પહેલાં દેશની વધતી જતી વસ્તીને અનાજ પૂરું પાડવા માટે, પછી પૂરતા પ્રમાણમાં સસ્તા દરે ગુણવત્તાસભર અનાજ પૂરું પાડવું, જાહેર વિતરણ પ્રણાલીને વધુ સુદૃઢ, પારદર્શક અને સરળ બનાવવા. જાહેર વિતરણ પ્રણાલી છે તેને વધુ બરાબર સુદૃઢ, સારી રીતે પારદર્શક અને સરળ બનાવવા. ગર્ભવતી સ્ત્રીઓ, સ્તનપાન કરાવતી માતાઓને પોષણક્ષમ માત્રામાં અનાજની જરૂરિયાતની સહાય કરવા માટે. તો આ હેતુઓ છે. તો અન્ન સલામતી વિધેયકની જરૂરિયાત હેતુ આટલા છે. ઘરે કાયદો બહાર પાડ્યો 5 જુલાઈ 2013. હવે કેટલીક ધારાઓ જોઈશું. તો તમને એવું પૂછાય, મા અન્નપૂર્ણાની યોજનાઓ જણાવો, તો આ મા અન્નપૂર્ણાની યોજનાઓ આટલી તમે લખી શકો છો, 6. અથવા એવું પૂછાય કેટલીક, બરાબર, એવું પૂછાય કે રાષ્ટ્રીય અન્ન સલામતીની ધારાકીય જોગવાઈઓ જણાવો, તો તમે આ લખી શકો છો. મા અન્નપૂર્ણા યોજના મુજબ શહેર કે ગ્રામ્ય વિસ્તારમાં જરૂરિયાતમંદ મધ્યમ વર્ગના ગરીબ કુટુંબોને વ્યાજબી ભાવથી અનાજ પૂરું પાડવામાં આવે છે. કે મા અન્નપૂર્ણા યોજના હેઠળ જે શહેર હોય કે ગામ હોય, જે વિસ્તારમાં જરૂરિયાતમંદ હોય, મધ્યમ વર્ગના ગરીબ કુટુંબોને વ્યાજબી ભાવથી અનાજ પૂરું પાડવામાં આવે છે. રાજ્યના અંત્યોદય કુટુંબોને પ્રતિમાસ 35 કિગ્રા અનાજ મફતમાં પૂરું પાડવામાં આવે છે. જે રાજ્યના અંત્યોદય હેઠળ જે કુટુંબો છે તેમને પ્રતિમાસ, બરાબર, 35 કિગ્રા અનાજ મફતમાં પૂરું પાડવામાં આવે છે. ગર્ભવતી સ્ત્રીઓને પ્રસૂતિ સહાય રૂપે 6000 રકમ કેન્દ્ર સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. જે ગર્ભવતી સ્ત્રીઓ છે તેને 6000 રૂપિયા ચૂકવવામાં આવે છે. રાજ્ય સરકાર દ્વારા લાભાર્થીઓને ભોજન કે અનાજના બદલામાં અન્ન સુરક્ષા ભથ્થું મેળવવા હકદાર બનાવી શકે છે. જે રાજ્ય સરકાર દ્વારા લાભાર્થીઓને ભોજન કે અનાજના બદલામાં અન્ન સુરક્ષા ભથ્થું મેળવવા હકદાર બનાવી શકે છે. ગુજરાત સરકાર અંત્યોદય અને બીપીએલ પરિવારોને દર માસે ખાંડ, મીઠું, વર્ષમાં 2 વખત તેલ દુકાનો મારફત આપવામાં આવે છે. એટલે વ્યાજબી ભાવની દુકાનો મારફતે એમને ગુજરાત સરકારે દ્વારા અંત્યોદય અથવા બીપીએલ પરિવારોને દર માસે ખાંડ, મીઠું, વર્ષમાં 2 વખત તેલ દુકાનોમાં મફત આપવામાં આવે છે. મા અન્નપૂર્ણા યોજના અન્વયે ગુજરાતે આશરે 3.82 કરોડ જરૂરિયાતમંદ નાગરિકોને રાહત દરે અનાજ આપે છે. તો આ કેટલીક ધારાકીય જોગવાઈઓ આપણે જોઈ, જે કુલ 6 છે. તે કોની છે? રાષ્ટ્રીય અન્ન સલામતીની જોવા મળે છે, જેના હેતુઓ પણ છે. તો અહીંયા પ્રકરણ 21 જે સામાજિક પરિવર્તન, બરાબર છે? ધ્યાનમાં રાખજો, આ ત્રણ પ્રશ્ન આરટીઈ, આરટીઆઈ અને રાઇટ આરટીએફ, આ ત્રણે ત્રણ પ્રશ્ન આપણી માટે ખૂબ મહત્ત્વના છે. ધ્યાનમાં રાખીને વાંચજો અને તમને સરળતાથી પરીક્ષામાં પૂછાશે તો મદદરૂપ થશે. Thank you for watching my channel MAHIDA HEMRAJ 007. Please subscribe my channel MAHIDA HEMRAJ 007.